ચાચરચોથમાં ક્યારે આવવાનું? જ્યારે યાર ફોટા પાડવા માટે બહુ બધી જગ્યા હોય, પણ ગરબાનો એક્સપિરિયન્સ કરવા માટે, ગરબાની ઓથેન્ટિસિટી માટે ક્યાંક જવું હોય ને, ત્યારે ચાચર ચોથમાં આવવાનું. જ્યારે ગરબાના પાસ ચાર ચાર આંકડામાં મળતા હોય છે, ત્યારે એક નોમિનલ પ્રાઇસમાં ઓરિજિનલ અને ઓથેન્ટિક ગરબાનો એક્સપિરિયન્સ કરવો હોય ને, તો ચાચર ચોથ આવવાનું. જો તમે તમારી કંપનીના એચઆર હોવ અને તમારે તમારા આખી ઓફિસે લઈને ક્યાંક જવું છે પણ બજેટ ફ્રેન્ડલી, ત્યારે ચાચર ચોથમાં આવવાનું. કારણ કે તમે કહી શકશો કે હા યાર, આ તો થીમ બેઝ ગરબા છે, theme base authentic traditional garba. જ્યારે તમને તમારે જે ગરબા રમવા છે ને એવા ગરબા રમવા હોય ને, ત્યારે ચાચર ચોથમાં આવવાનું. તમે મસ્ત રમી રહ્યા છો પણ તમારી પાસે મોંઘા કપડાં, કોઈ પણ ચણિયા ચોરી, કેડિયા કે કુર્તા નથી, તો આ ગ્રાઉન્ડમાં આવવાનું. ચાચર ચોથના ગ્રાઉન્ડમાં કોઈ તમને તમારા કપડાથી જજ નહીં કરે. જ્યારે તમને એવી ઈચ્છા થાય કે યાર આજે તો મારા ગરબામાં પપ્પા મમ્મીને લઈ જવું છે, અથવા તમને હોય કે છોકરાઓ તો ગરબા રમવા ગયા, આપણે ક્યાં જઈએ, આવો વિચાર તમારા મનમાં આવે ને, ત્યારે ચાચર ચોથ આવવાનું. ઇન શોર્ટ, જ્યારે ગરબા એક ક્લાસ નીશ વસ્તુ બની ગઈ છે, ત્યારે માસ ગરબા કોને કહેવાય, ત્યારે ગરબા કોને કહેવાય, ત્યારે નવરાત્રિ કોને કહેવાય, એ એક્સપિરિયન્સ કરવો હોય ને તો ચાચર ચોથમાં આવવાનું. આજ 6ઠ્ઠી ઓક્ટોબરે શ્રી બાલાજી ફાર્મમાં 8 વાગે પહોંચી જજો. અને હા, આ વખતે 12 વાગે સ્પીકરો બંધ થશે પણ ગરબા બંધ નહીં થાય.